હલો, હા, હલો શૈલેજી, કેટલા હતા? રોહિત ના આમાં ભાઈ આવ્યો ને. હલો, એને સસરો પડે તો હાલજો ને.
બોલો જોગણિયા માત કી.
હું અમદાવાદ આવ્યો, આઈને તમે પાછા આલું, હોજી આઈને પાછા આલું તો કે પાછા કરી આલો ને.
ઠાકોર સમાજ કી, ઠાકોર સમાજ કી.
હું અમદાવાદ આવ્યો એટલે
અવાજ કરવાનો નથી, ફક્ત ને ફક્ત એક પાંચ દસ મિનિટ સાંભળવાનું છે.
અમદાવાદનો માહોલ ગરમ હો. હોવ, હું રણજીત, રાહુલ, લખન.
શાંતિ બેસો.
હોવ,
કોઈએ
એટલું કરાવજો ને, હું તમને હોજી આઈને આલ દઉં.
સંયમ રાખવાનો છે, કટકો રાખવાનો છે બધાએ. ભાઈ મિત્રો, બેસો બેસો બેસો. આપણે ભાઈ વિક્રમભાઈ ઠાકોર અને રોહિત ઠાકોર, ભાઈ ઠાકોર, ભાઈ લખન ઠાકોર, આ ચારે ચાર કલાકાર મિત્રોએ આપણે સમર્થન આપ્યું છે. બધા તાળી વધારીએ. બીજા બધા કલાકારો જે આવ્યા હોય, બધા કલાકારોને આપણે સમર્થન કરીએ છીએ. અહીંયા જે પણ લડત લડી રહ્યા છે આપણે બધા અહીંયા સ્થાનિકમાં, એ તમામનો અમે આ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. એટલે માટે આપણે બધા ભાઈ ભાઈ શાંતિ રાખો, બધી બેજો બધું. ભાઈ દિલીપ, ભાઈ મિત્રો, ઓ પિન્ટુભાઈ, ભાઈ હવે આપણે આ કાર્યક્રમ આપણે આવનાર સમયમાં જે આપણી પોલિસી આપણે નક્કી કરી એ પ્રમાણે કરવાનો છે. અવારનવાર જ્યાં સુધી આપણે ન્યાય ના મળે ત્યાં સુધી આપણે ચાલુ રાખવાની છે.
ખબર જ નહીં.
અને બધા જે પણ મિત્રો બહારથી આવ્યા હોય, મારા સમાજના હોય, બીજા સમાજના હોય, જે પણ મિત્રો સમાજમાં આવ્યા હોય, એ બધાને ખાસ બધાને પ્રણામ કરીએ છીએ આપણે બધા. આવીને એકતા રાખજો.
આવો ને આવો ભાઈચારો આપજો. અમે દિલથી લડવા માટે છે, કોઈ રાજનીતિ કરવા નથી અમારે, કદી મત માંગવાના પણ નથી. માટે ખાસ કરીને વિનંતી કરું છું, આપણે કોઈ ના પરથી કોઈ બોલ્યા ના બોલ્યા, કોઈ બોલાયા ના બોલાયા, એ બધા અમે માફી માંગીએ છીએ બધાની. કોઈ સાથે આવ્યું ના આવ્યું, કોઈને બોલાયા, કોઈને બોલવા મળી ના આવ્યું, પણ જે પણ મિત્રો આવ્યા હોય, જે એન્ડ પ્રકારે સાથે આવ્યું છે, આવા નામાં આપણે બધાએ
ભાઈ હમણાં અભિજીતને સાંભળીશું.
ભાઈ અભિજીતભાઈ,
અભિજીત અભિજીતજી આપણને આખી માહિતી આપશે. ભાઈ આપણો પિન્ટુભાઈ, હલો. હલો, ના ભાઈ, દિલીપસિંહ, પિન્ટુભાઈ અને જિજ્ઞાસાબેન આ બાજુ લઈ દો અને અભિજીતસિંહ આપણને ટોટલી માહિતી આપશે. અભિજીતસિંહ બારડ.
પિન્ટુભાઈ, પિન્ટુભાઈ, જિજ્ઞાસાબેન, ભાઈ દિલીપસિંહ, જે કેવું હોય અહીંયા આવી ગયો. ઠાકોર સમાજને
જય,
ઠાકોર સમાજ કે જોગણિયા માત કી જોગણી માત કી
જય, જય, જય.
એકસો ત્રેપન જે ઘર વિહોણા પરિવારો કેશવનગરમાં, એમના સાથે જે તંત્રએ કોઈ જાતની નોટિસ, અગમચેતી પગલા આપ્યા વગર ડિમોલેશન કર્યું, એના વિરુદ્ધમાં પંદર તારીખથી આઈજો. એ ભાઈ, તમારે વાત સાંભળવાની બધાની. એ છોકરાઓ, તમારા બધા આગેવાનોની વાત સાંભળવાની લે.
પ્લીઝ થોડી શાંતિ જાળવો. એ ભાઈ, ક્ષત્રિય ઠાકોર સમાજ મહાપંચાયત દ્વારા તમામ સમાજના સંગઠનો, ટ્રસ્ટો, મંડળો, આગેવાનો દ્વારા આપણે જે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કર્યો હતો, તેમાં આપણે બધા સમાજના પ્રતિનિધિ મંડળે રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવી અને આપણી લાગણી, આપણા જે મુદ્દાઓ એ વહીવટી તંત્ર આગળ જે મૂકવાના હતા એમાં આપણે સફળ થયા છીએ. આજ આપણી જે વાત હતી કે આપણે લેખિતમાં કલેક્ટરશ્રીને આપવા માટે ત્યાં આગળ ગયા, કલેક્ટર હાજર ન હતા, અધિક્ષક કલેક્ટરશ્રીને આપણે આવેદનપત્ર પાઠવ્યું અને આપણે બધાની લેખિત માગણી આપણે ત્યાં આગળ કલેક્ટરશ્રીને રજૂ કરી છે. એટલે પ્લીઝ હવે વિનંતી, અત્યાર સુધીની લડતમાં જેને સહકાર આપ્યો એમાં ખાસ આપણા ગુજરાતના કલાકાર મિત્રો વિક્રમભાઈ, કોઈ સ્વીકારે ના સ્વીકારે, વિક્રમભાઈ, ગોવિંદભાઈ, મુકેશભાઈ, ભાઈ તમે જે કલાકાર મિત્રો જે જે હાજરી આપીને તમે જે લાગણી બતાવી એનાથી આ લડતમાં તમે પ્રાણ ફૂંક્યા છે. હું આ બધા વચ્ચે જાહેરમાં સ્વીકારું છું. એટલે આપણા કલાકાર મિત્રો હોય, સંતો મહંતો હોય કે સમાજના ધારાસભ્યશ્રીઓ, એમપી અને સંસદ સભ્યશ્રીઓ, આ આપણી લડતને બળવત્તર બનાવી છે. એ સિવાય ક્ષત્રિય ઠાકોર સમાજ મહાપંચાયતમાં પ્રથમ ત્રણ દિવસથી આપણે જે પંદર તારીખથી બન્યું, બેન જિજ્ઞાસાબેન, પિન્ટુભાઈ અને દિલીપસિંહે આ શરૂઆત કરી. ત્યારબાદ રામજીભાઈ, જયસિંહભાઈ, એલબી, ભરતજી બેચરાજી ધારાસભ્ય, એડવોકેટ ત્રિદીપભાઈ અને આખી ટીમ, આ બધાએ જે પદ્ધતિસરની લડત લડી એના પરિણામ રૂપે રૂપે આજે આટલી જનમેદનીમાં, આટલી બહોળી સંખ્યામાં આપણે આજે આવેદન પત્ર આપવા માટે સફળ થયા છીએ. ત્યારે ભાઈ લખનભાઈ, તમને પણ કલા એટલે બધાએ બધાને એવી વિનંતી કે આપણો જે આજનો ઉદ્દેશ અને લક્ષ્ય હતો એમાં આપણે સફળ થયા છે. પણ હવે આ લડત આપણે આઠ તારીખે આઠ તારીખે હવે જેને સમાજની સમાજની લાગણી અને માગણી દરેક પોતાના જિલ્લામાં કલેક્ટરશ્રીઓને આવેદનપત્ર આપશે. ગુજરાતના તેત્રીસ તેત્રીસ જિલ્લામાં કલેક્ટરશ્રીની કચેરીમાં ત્યાંના સામાજિક સંગઠનો, સંસ્થાઓ બધાને વિનંતી કરીએ છીએ કે આ લડત અહીંથી કેશવનગરથી, રામજીભાઈની ચાલીમાંથી, આ સુભાષ બ્રિજમાંથી, અમદાવાદમાંથી આ લડત હવે આપણે આને રાજ્યવ્યાપી બનાવીએ છીએ. તમામ જિલ્લા મથકોએ તમામ જિલ્લા મથકોએ કલેક્ટરશ્રીને આપણે આવેદનપત્ર આપીશું. ત્યારબાદ જે પણ અહીંના પદ્ધતિસરના કોઈ નિર્ણય લેવાના થાય, કઈ કઈ એના માટેના સૂચન હોય તો સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો, સમાજના એડવોકેટો, સમાજના રાજકીય આગેવાનો જે વાત મૂકે એને બધા પડતા બોલે ઝીલી લેજો. આ રીતે તોડાશાહીથી આપણે કરવા જઈશું તો એનું પરિણામ કઈ નહીં મળે. પોલીસ સાથે ઘર્ષણો થશે, ખોટા વિવાદો થશે. આપણી લડત પોલીસ સામે નથી, આ વાત સમજી લો તમે. એટલે બધાને વિનંતી અને અપીલ કરું છું કે પ્લીઝ, અને જે બેટા બધા સોશિયલ મીડિયામાં બધા જે ટીકા ટિપ્પણીઓ કરી રહ્યા છે, ભાઈ આપણે એકલા ગુજરાતમાં એ બિનકાયદેસર રહીએ છીએ. રિલાયન્સની ઇન્ડસ્ટ્રીની મોટી મોટી ઉદ્યોગપતિઓ, મોટી મોટી ઘણી બધી બિલ્ડરો કેટલાય બી બિનકાયદેસર છે, કોઈ જગ્યાએ તોડી પાડવામાં નથી આવ્યા.
આપણે આપણી પ્રાથમિકતા એ છે કે એકસો ત્રેપન પીડિત પરિવારોને ન્યાય મળે. અને જો કોઈ કહેતું હોય રાજકારણ કરવા આવ્યા છીએ, ભાઈ આ એકસો ત્રેપન જણા ધારાસભ્ય બનાવી દેવાના અમને? આ એકસો ત્રેપન જણા પર ધારાસભ્ય બનવાનું હોય અને ધારાસભ્ય બનવું હોય તો બનાસકાંઠા, પાટણ અને મહેસાણા પડી હોય, અહીંના બનવા ત્યાં આવતા હોય તો અમે તો ત્યાંના છીએ ભાઈ. એટલે એટલે ખોટા વિવાદો ના કરો, રાજકીય રૂપ ના આપો. માત્ર આપણી પ્રાથમિકતા એટલી કે એકસો ત્રેપન આ ઘર વિહોણા જે પરિવારો બન્યા છે એમને વૈકલ્પિક વ્યવસ્થા મળે, તત્કાલપણે અહીંયા પ્રાથમિક સુવિધાઓ કરવામાં આવે. એ સિવાય જે વડીલનું મૃતક થયા છે એમને યોગ્ય વળતર મળે. આજ આપણી પ્રાથમિકતા છે. બાકી જે કલાકાર મિત્રોએ કરિયાણું આપ્યું પહેલા દિવસથી માંડી અને ભાઈ પિન્ટુભાઈ એમને, ભાઈ દિલીપસિંહ અને જિજ્ઞાસાબેન એમની ટીમે જે કરિયાણું આપ્યું, એ સિવાય જયસિંહભાઈ, ભાઈ અલબી, અજમલજી અને દીપસી કાકા, આ બધા જે આ લડતમાં લડ્યા એમનું પૂછવા બેચરજી કે જે પણ હોય, માફ કરજો કોઈના નામ નહીં થાય, હું કોઈના નામ લેવા માટે નહીં પણ વ્યક્તિગત જેના છે કોઈના લેવા પ્રયત્ન કરી રહ્યો છું. પણ આ લડત કોઈની વ્યક્તિગત નથી, કોઈ સંગઠનની લડત નથી, કોઈ રાજકીય પાર્ટીની લડત નથી, કોઈને મોટો કરવા માટેની લડત નથી. આ લડત માત્ર ક્ષત્રિય ઠાકોર સમાજની અસ્મિતા, એકતા અને અખંડિતતાની છે. આ લડત ક્ષત્રિય ઠાકોર સમાજના એકસો ત્રેપન જે ઘર વિહોણા પરિવાર થયા છે એમની લડત છે. અને જો અમદાવાદ જેવા મહાનગરમાં ઠાકોરોના એકસો ત્રેપન ઘર જો ખસેડી નાખતા હોય તો ગામડાઓમાં ગરીબ પરિવારોના કચડતા વાર લાગવાની નથી. એટલે આ દુઃખ ગુજરાતના ગામે ગામ ના પહોંચે એટલે એને ઉગતું ડામવા માટે અહીંયા એકઠા થયા છે. એટલે પ્લીઝ સોશિયલ મીડિયામાં રીલ્સો કે ખાલી વાહવાહી લૂંટવા અને સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે નીકળેલા સામાજિક આગેવાનો નથી. કોઈ અન્ય સમાજનો અથવા અન્ય ધર્મનો પણ વ્યક્તિ આવે તો એને સ્વીકારવાનો હકારાત્મક ભાવ આપણો હોવો જોઈએ. કારણ આપણો અવાજ બુલંદીથી અવાજ ઉઠાવવા માટે આવે, આપણા દુખિયામાં જે દુખિયારો થઈને આવે, ગાય વાળે ગોવાળ એકસો ત્રેપન પરિવારનો જે ન્યાય અપાયો ભાઈ, એને અમે ફેટો બાંધી મોટો હાર પહેરાવીશું. એટલે મહેરબાની કરી અને નકારાત્મક ટીકા ટિપ્પણીઓ, નકારાત્મક બાબતોમાં પોતાની ઉર્જા અને શક્તિનો વ્યય કરશો નહીં. જે પણ સહકાર આપી રહ્યા એમનો આભાર માનો. અને બાકી કોઈ સંગઠન વિરુદ્ધ, કોઈ વ્યક્તિ વિરુદ્ધ અથવા તો કોઈ નેતા વિરુદ્ધ આપણે ટીકા ટિપ્પણી કરવાની થતી નથી. જે ઓરિજિનલ ઠકરાણીનું જાવણ જાયો હશે એકસો ત્રેપન એકસો ત્રેપન પરિવારના પડખે ઉભો રહેશે. બાકી ભાષણ, પ્રવચનો, ગુલાબી વાતો કરવા વાળા તો વકીલો, નેતાઓ અને સાહિત્યકારો ગુજરાતમાં ઢગલો છે. એટલે અમારે ખુશામત કાયદા સમજવા નથી. ઘી ગોળના ચાર અક્ષર, ઠાકોરનો દીકરો હોય અહીંયા આવીને ઉભો રહે.
અમે નેતા નહીં, તમે અમારા નેતા ના અમારા એકસો ત્રેપન પરિવાર અમારા નેતા. અમારે કોઈ વાહ વાહી જોઈતી નથી, પણ ઠાકોર પરિવારનો વિકટ પ્રશ્ન આવીને પડ્યો છે એટલે બધા દિલથી સાથ સહકાર આપજો એ વિનંતી કરું છું. આજની આ લડતમાં અત્યાર સુધી જેને જેને પણ સહકાર આપ્યો એમનો ક્ષત્રિય ઠાકોર સમાજ વતીથી, ક્ષત્રિય ઠાકોર સમાજના વિવિધ સંગઠનો વતીથી, વિવિધ સંસ્થાઓ વતીથી, ક્ષત્રિય ઠાકોર સમાજ મહાપંચાયત. ઘણા બધા એવું કહેતા હોય કે ક્ષત્રિય ઠાકોર સમાજ મહાપંચાયત, ભાઈ આ સંગઠન કોઈ હતું નહીં. ક્ષત્રિય ઠાકોર સમાજના વિવિધ સંગઠનો, સંસ્થાઓ, ટ્રસ્ટો, મંડળો, આ બધાના પ્રશ્નોનો પંચાયત થઈ શકે એટલે નવું નામ ક્ષત્રિય ઠાકોર મહાપંચાયત. કોનો કોઈ પ્રમુખ મંત્રી કે હોદ્દેદાર નથી, આપણા બધાનો સમૂહ છે. એટલે કોઈ વાત હશે તો આગળ એ રણનીતિ મુજબ આગળ ધપાવશે. પણ અત્યાર સુધી જેને લડતમાં સહકાર આપ્યો એ બધાનો આભાર. અને હવે બધા અહીંથી સુખ શાંતિ અહીં સભાનું વિસર્જન કરીશું અને આઠ તારીખે આપણે બધા જિલ્લા મથકે આવેદનપત્ર આપીશું. હવે આગળના વક્તાઓ ભાઈ જિજ્ઞાસાબેન, તમે બધા બોલ્યા ભાઈ. ઠાકોર સમાજની.
ભાઈ, એક ફોન પડી ગયો છે, જેને મળે ને એ અહીંયા કોન્ટેક્ટ કરીને આપી દેજો હો. નરેશભાઈ ઠાકોર નો ફોન છે, જેડ જેડ ફોર સેમસંગ છે.
હલો હલો
આવો છે ભાઈ, હો, આવો આવો ફોન છે.
હલો. હવે આપણે આપણે આપણો કાર્યક્રમ અહીંયા પૂરો પૂરો કરીએ છીએ. કાર્યક્રમ પૂરો કરીએ છીએ આપણે બધા. આપણો કાર્યક્રમ પૂરો કરીએ છીએ. સુંદર બધા ઘેર જવાનું છે અને જે મેસેજ આપણે આપણે કરવાનું છે બધા.
ચલો.